અકોટા બ્રિજ પર થયેલ અકસ્માત મામલે કાર ચાલકે બ્રિજ પર બેસેલ ત્રણ લોકોને લીધા અડફેટે. અકસ્માતમાં ગંભીર ઇજાઓ, એકનું મોત થયું છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગાડીમાંથી નશાકારક પીણું પણ મળતા ફરિયાદ નોંધવામાં આવી છે. સ્ટન્ટ તેમજ પૂર ઝડપે વાહન ચલાવતા ચાલકો સામે નોંધાશે ફરિયાદ. મહત્વનું છે કે અકસ્માતનો ગુનો નોંધાયો છે, જેને લઈને કારમાંથી નશીલા દ્રવ્યો પણ જપ્ત કરી લેવામાં આવી છે. અકોટા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અકોટા બ્રિજ પર અકસ્માત મામલે કાર ચાલકે બ્રિજ પર બેસેલ ત્રણ લોકોને અડફેટે લીધા. નશાની હાલતમાં હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. અકસ્માતમાં ગંભીર ઈજાઓ થતા એકનું મોત થયું છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગત રાત્રિના સાડા બારથી પોણા એકની વચ્ચે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અકોટા બ્રિજ ઉપર એક કલ્પ કનકભાઈ પંડ્યા નામના ઈસમે એના કબજાની ફોર વ્હીલ ગાડી Baleno number G J zero six K H સાતસો બાસઠની પૂર ઝડપે ચલાવી અને અકોટા બ્રિજ ઉપર બેસેલ આકાશ રાકેશભાઈ ચોમલ તથા આસ્થા નયનભાઈ પરીખ અને પ્રીતિ રાજેન્દ્રભાઈ શર્મા, તેઓ ત્યાં અકોટા બ્રિજ ઉપર બેસેલ હતા, તેમને સાથે અકસ્માત કરી ગંભીર ઈજા પહોંચાડતા આકાશ રાકેશભાઈ ચોમલનાઓનું મોત નિપજાયેલ, જે બાબતે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કયો ગુનો નોંધવામાં આવ્યો છે? ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધવામાં આવ્યો છે કે ડ્રંક એન્ડ ડ્રાઈવ?
આ બાબતે આઈપીસી ત્રણસો ચાર મુજબ ગુનો નોંધવામાં આવેલ છે તથા તેની કારમાંથી એક નશાકારક પ્રવાહી ભરેલ પ્લાસ્ટિકની બોટલ મળી આવેલ, જે અંગે પણ અલગથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
ગાડીમાં બીજી બધા કોઈ પદાર્થ હતા કે કાચની નાની નાની બોટલો હતી, એ શું હતું? ડ્રગ્સ જેવું કંઈ હતું?
એ પણ ત્યાં એફએસએલને રૂબરૂ બોલાવી અને ચેક કરાવેલ છે અને એને કબજે લઈ અને વધુ તપાસ માટે એફએસ.